સુમુલ ડેરીની બોર્ડની બેઠકનો ઓડિયો વાયરલ કરવાની ઘટનામાં ચાર ડિરેક્ટરો પૈકી બેના ક્રાઈમ બ્રાન્ચને નિવેદન લીધા છે સાથે જ તેમના મોબાઈલની પણ તપાસ કરી હતી ક્રાઈમ બ્રાન્ચે બંને ડિરેક્ટરોની લગભગ પાંચ કલાક સુધી પૂછપરછ કરી હતી જેમાં અમુક સવાલોના જવાબ આપવામાં ડિરેક્ટરોનો પરસેવો પણ છૂટી ગયો હતો સુરત જિલ્લાના માંડવી તાલુકાના ડિરેક્ટર રેસા ચૌધરીએ પોતાના નિવેદનમાં લખાવ્યું કે ઓડિયો કયા ગ્રુપમાંથી આવ્યો તે ચોક્કસ ખબર નથી સાથે જ મોબાઈલની પણ પોલીસે તપાસ કરી હતી જ્યારે નિઝરના ડિરેક્ટર ભરત પટેલે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈને જણાવ્યું હતું કે હું મંડળી પર બેઠો હતો ત્યારે કેટલાક યુવકોને મને આ ઓડિયો બતાવીને વાત કરી હતી બાકી ગામના કયા યુવકે ઓડિયો બતાવ્યો તે મને નામ ખબર નથી ક્રાઇમ બ્રાન્ચે બંને ડિરેક્ટરોની બપોરથી જ પૂછપરછ શરૂઆત કરી હતી સાંજે છ વાગ્યા સુધી ચાલી હતી આ બંને ડિરેક્ટરો વકીલો સાથે આવ્યા હતા

કે આ બોર્ડની મિટિંગનો વાયરલ રેકોર્ડિંગ કર્યું છે અને તે ગુનાહિત પ્રવૃત્તિ છે એમ કરીને અમને બોલાવેલા છે અમે ચાર જણ છીએ કાંતિભાઈ ગામિત સુનિલભાઈ ગામિત રેશાભાઈ ચૌધરી અને હું પોતે ભરતભાઈ પટેલ એટલા મને આજે અહીંયા બોલાવેલા છે એને અમે જે જવાબ આપવાના છે એ અમે અમારા વકીલ સાથે લાવીને જવાબ આપવાના વાતચીત થઈ ગયા ના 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 અમે રેલી નીકળેલી હતી એમાં અમે ચાર હતા એટલા માટે અમારા નામ આવેલા છે આદિવાસીઓની નોકરીનો પ્રશ્ન હતો આદિવાસી જે નોકરીમાંથી કાઢી મૂક્યા એના માટેનો પ્રશ્ન હતો એટલે અમે એમને સુમુલમાં લેવા માટેનો એક રેલી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું હતું એના માટે અમારા નામો આવી ગયા છે ટાર્ગેટ એ હવે જે કરતા હોય તે સર ઓડિયોમાં કશું જ નથી કોઈ સંસ્થાને નુકસાન થાય એવું બી નથી પણ ઓડિયો રેકોર્ડિંગ કરવું બોર્ડની મીટિંગ કરવી સભાસદોને ખરી હકીકતથી વાકેફ કરવા એવા હિસાબથી કોઈએ કર્યું હોય તો એમાં બી કંઈ ગુનો નથી એમ ભલે તો એવું નથી લાગતી પ્રમુખે ઉપપ્રમુખ એકબીજાને ઢાકી રહ્યા છે પ્રમુખે સો કરોડ એક સો કરોડના કૌભાંડની વાત સો કરોડના કૌભાંડની વાત કરી તો એ પાંચ વર્ષ વીતી ગયા ત્યારે કંઈ નીકળ્યું નહીં તો અત્યારે ઇલેક્શન આવે ત્યારે જ સો કરોડ ને હજાર કરોડ ની વાતો નીકળે છે પછી નીકળતું નથી ઇલેક્શન આવે છે આ માટે ટાર્ગેટ કરી રહ્યા છે શું લાગે છે એ જે હોય તે પબ્લિક સમજી શકે છે આજે કોણ કોણ જવાબ લખવા માટે અમે બે જણ છીએ રેશાભાઈ ચૌધરી માંડવીના અને હું ભરતભાઈ પટેલ નિજર સાહેબ આમનો વળતો જવાબ તમે આપશો ખરી આપેલો જ છે વકીલ મારફત અમે જવાબ આપીએ આ જે રીતે રાજકીય રીતે તમને દબાવવા માટેનો પ્રયાસ કરે છે તેને કઈ રીતે જોઈએ છે જે હોય તે જે સાચું હોય તે સાચું ખોટું હોય તો ખોટું રેલીમાં જવાના કારણે ટાર્ગેટ કરી રહ્યા છે હા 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 તો એ જ છે બીજું કઈ અમે આદિવાસી સભાસદોનો આદિવાસી બહેનો માટેનો પ્રશ્ન હતો કે એમને પાંચ વર્ષ સુધી કામ કરાવી બેનોને અને પછી છૂટા કરી દીધા એમને પરમાનંદ બી કર્યા નહીં કે એમને ચાલુ બી નહી રાખ્યા એટલો પ્રશ્ન હતો